હાલો મિત્રો, કેમ છો બધા? જય દ્વારકાધીશ. તો અમે જાય છે ભંડારિયા. તો ભંડારિયા તમે કહેતા હશો શું છે? ભંડારીયા દાદા છે, મતલબ હનુમાન દાદાનું મંદિર. તો વિડીયોમાં બના રહેજો, હું તમને લઈ જાઉં ભંડારિયા દાદાએ. તો થોડીક જ ક્ષણોમાં આવી જશે મંદિર. તો આજે શનિવાર છે, તો તમને તો મિત્રો, જો ભંડારિયા દાદાની આરતીનો સમય થઈ ગયો છે ને આરતી શરૂ જ થઈ ગઈ છે. તમે આરતીમાં નિહાળા રહેજો. તો હું તમને લાઈવ આરતી બતાવું છું. આજે છે શનિવાર. તો જો મિત્રો, તમે પણ દર્શન કરી લેજો. આજે શનિવાર છે, ભંડારીયા દાદા છે. તો જય શ્રી ભંડારીયા દાદા. જો તમે આરતી નિહાળી રહ્યા છો, આરતીનો લાવો જરૂર લ્યો. તમે વિડીયોના માધ્યમથી તમને દર્શન કરાવો આરતીના.
ફ્રેન્ડ, આ છે ભંડારીયા દાદા, તો તમે જોઈ શકો છો. તો આજે શનિવાર છે, તમે આરતીનો લાવો લીધો. હવે તમને ધૂપના દર્શન પણ કરાવું, તો તમે ધૂપ લઈ લેજો.
તો આ છે ભંડારીયા દાદા, તમે આરતી પણ લઈ લેજો. તો અમે આરતીના સમયે આવી ગયા હતા. તો આ છે ભંડારીયા દાદા. અહીંયા કૃષ્ણ ભગવાન પણ છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ, રાજુલા આવો તો માત્ર રાજુલાથી પંદરથી વીસ કિલોમીટરના અંતરે છે. તો ખાસ તમે ભંડારીયા દાદા આવવાનું ના ભૂલતા. જય શ્રી ભંડારીયા દાદા. તો મિત્રો, આ પ્રકારની કંઈક ધજા છે જો હનુમાન દાદાની. ને આ છે દાદા પ્રખ્યાત હનુમાન દાદા. આ પ્રકારનું પણ એક નાનું મંદિર છે. અહીંયા શ્રીફળ વધેરવાનું છે. આ એ જગ્યા છે શ્રીફળ વધેરે, શ્રદ્ધાળુ આવે એ. ને અત્યારે શનિવાર છે એટલે થોડીક ભીડ છે. તમે પણ દર્શન કરી લેજો. તો અમે પણ દર્શન કરી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. તમે પણ ભંડારીયા દાદાના દર્શન.